ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં ધોરણ 12 અને ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે જિલ્લામાં ધોરણ 12માં યુવક મંડળ હાઈસ્કૂલ મનુબરના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવ્યું છે, જ્યારે ધોરણ 10નું 94.83% પરિણામ પ્રાપ્ત કરી ભવ્ય સફળતા પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2025માં લેવાયેલ ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનું તારીખ 5મી મે 2025ના રોજ પ્રથમ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું હતું, જ્યારે 3 દિવસ બાદ આજે 8મી મે 2025ના રોજ ધોરણ 10નું પણ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં આવેલ યુવક મંડળ હાઈસ્કૂલ મનુબરના વિદ્યાર્થીઓ ઝળક્યા છે. જેમાં જોઈએ તો ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં શાળાનું 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળાના ચાર વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં ધોરણ 10માં શાળામાં તેજસ્વી તારલામાં પટેલ ઝાકિયા શાહનવાઝ 94% મેળવ્યા છે. ઠાકોર મોહમ્મદ કાસિમ મોહમ્મદ તોફિક 94% અને પટેલ સબીહા મુબારક 93% સાથે ત્રણેય વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કરી રહ્યા છે. ધોરણ 12માં પટેલ મારિયા હસન અલી 91.86% સાથે A1 grade મેળવ્યો છે, જ્યારે વોહરા સાહિબ સબ્બીરભાઈ 88.42% સાથે A2 grade પ્રાપ્ત કર્યો છે. પટેલ મોહમ્મદ ઝેડ ઝુબેરે 86.42 સાથે A2 grade મેળવ્યો છે. આ સાથે શાળાના અન્ય વિદ્યાર્થીઓ પણ A2 grade મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓએ શાળા પરિવારના શિક્ષકો અને સંચાલકો દ્વારા મુબારકબાદી પાઠવી ઉજ્જવળ ભવિષ્યને શુભેચ્છા પાઠવી હતી.